તો ગાંધીનગર દહેગામના બહીયલમાં માહોલ ફરી ગરમાયો છે, જેમાં બહીયલમાં યુવક પર હુમલો થયો હતો. ગૌવંશને બચાવવા જતા યુવક પર હુમલાનો આરોપ છે. તો કમાલબંધ વાસણા ગામેથી ગૌવંશ બહીયલ વેચવા આવ્યો હતો યુવક. યુવકને ગૌવંશ વેચતા રોકતા હુમલો થયાનો આરોપ છે. તો બહીયલ ગામ ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. દહેગામનું, જે અગાઉ પણ મારામારી થઈ હતી, બે જૂથ વચ્ચે બબાલ સર્જાણી હતી, ત્યારે આ વખતે પણ બહિયલમાં યુવક પર હુમલો થયો છે અને ગૌવંશને બચાવવા જતા યુવક પર હુમલાનો આરોપ છે. ત્યારે કમાલબંધ વાસણા ગામેથી ગૌવંશ બહીયલ વેચવા માટે આવ્યો હતો યુવક અને યુવકને ગૌવંશ વેચતા રોકતા આ હુમલો થયાનો પણ આરોપ છે તે સામે આવ્યો છે. તો થોડા સમય પહેલા જ દહેગામનું બહીયલ ગામ, જ્યાં મારામારીની ઘટના છે તે સામે આવી હતી, બે જૂથ આમને સામને આવી ગયા હતા. તો વધુ એકવાર જે ઘટના સામે આવી છે, યુવક પર હુમલો થયો છે. ગૌવંશને બચાવવા જતા આ યુવક પર હુમલો થયો હતો તેવી ઘટના સામે આવી છે. તેનો વિડીયો છે તે પણ સામે આવ્યો છે. વધુ એકવાર જે આ ગામ છે બહીયલ દહેગામનું, તે વિવાદમાં સપડાયું છે. તો કમાલબંધ વાસણા ગામેથી ગૌવંશ બહીયલ વેચવા માટે આ યુવક આવ્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, દહેગામનું બહીયલ ગામ ફરી એકવાર વિવાદમાં આવ્યું છે અને આ વખતે ગૌવંશને બચાવવા જતા યુવક પર હુમલાનો આરોપ છે, શું વિગતો?
ખાસ દહેગામનું બહીયલ ગામ કોમી તોફાનનું એકવાર શિકાર બન્યું છે. જે પ્રકારે નવરાત્ર દરમિયાન બહીયલ ગામની અંદર બે જૂથો વચ્ચે અથડામણની સ્થિતિ પેદા થઈ હતી, ત્યારબાદ શાંતિની સ્થિતિ આ ગામની અંદર હતી, પરંતુ ફરી એકવાર બહીયલ ગામની અંદર વાતાવરણ ગરમાયું છે અને એક યુવક પર હુમલો કરાયો છે તે પ્રકારની જાણકારી જે છે તે મળી રહી છે. એવું કહેવાય રહ્યું છે કે ગૌવંશને બચાવવા જતા આ યુવક પર હુમલો થયો છે તે પ્રકારનો આક્ષેપ છે. એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર તે ગામના યુવકે અપલોડ કર્યો છે, જેમાં વાસના ગામે ગૌવંશ ને બચાવવા જતા આ બહિયલના યુવાન પર હુમલો કરવામાં આવ્યો અને તેને ઈજા પહોંચી છે. અલબત્ત પોલીસ સ્ટેશન સુધી પણ આ મામલો પહોંચ્યો છે અને ગુનો નોંધવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. પરંતુ જે નવરાત્ર દરમિયાન દહેગામનું બહીયલ ગામ કોમી તોફાનનું શિકાર બન્યું હતું, ત્યારબાદ શાંતિની સ્થિતિ હતી, તે શાંતિ ફરી એકવાર ડહોળાઈ છે અને એક યુવાન પર હુમલો ગૌવંશને બચાવવા જતા કરાયો હોય તે પ્રકારની જાણકારી મળી રહી છે.
આભાર નિકુંજ માહિતી બદલ.
ગૌરક્ષા માટે અમે પાછળ હોય. અમારા ગામનો એક વ્યક્તિ, ઈસમ વ્યક્તિ, રેલનું બળદ, ગાયનું વાછરડું લઈને બહીયલ વેચવા આવતા. પાછળ અમે બાતમી કરતા, પાછળ પીછો કરતા, એ લોકોને જાણ થતા મોમેડનની જગ્યામાં એ લોકોએ બોધી દીધું હોય. અમે ત્યાં જતા સ્થળ ઉપર તપાસ થતા, હું, મારો ભાઈ, મારો આ મારો ભાઈ, બીજા મારા ગામના મારા પર જાનલેવા હુમલો કર્યો.
મારો મોબાઈલ તોડ નાખ્યો, મારા મને ફેંક પકડી મને ઝાપટ મારી છે.
એનું નામ ઇકબાલ મલેક. અને એ લોકોએ કહ્યું અમે મુસલમાનો અમે કરીશું. આ જો અમારા પર હુમલો કરે છે.
મને કે બહિયલમાં તારે નીકળવાનું છે કે બહિયલમાં તારે ધંધો કરવાનો છે કે?
વિશ્વ હિન્દુ પરિષદ, gujarat સરકાર બે મહિના પહેલા નવરાત્રી દરમિયાન બહિયલમાં આટલી કોમી હિંસા થવા છતાં પણ આ લોકો એમની પોતાનું ધાર્યું જ કરે છે. અને જો આ મારા ભાઈનો મોબાઈલ પણ તોડી નાખે છે, મને પણ જાનથી મારી નાખવાનો હુમલો કરે છે. ખાસ gujarat સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ બાબતે કડક પગલાં લેવા નમ્ર વિનંતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને આપણા હિન્દુ સમાજના તમામ લોકોને ખાસ નમ્ર વિનંતી કે આ બહિયલના મુસલમાનો એમની પોતાની માનસિકતા નહીં ભૂલે, માટે બધા એક થઈ આ લોકોને યોગ્ય શિક્ષા થવી જોઈએ.